હાય, આજે આપણે બનાવીશું બટાકા, લીલા લસણના બટાકાવડા. લીલા લસણના બટાકાવડા બનાવવા માટે આગળ બે બટાકા બાફીને ક્રશ કરી લીધા છે. હવે આપણે મસાલો કરીશું. અહીંયા આપણે એક પેન લઈ લીધી છે. હવે એમાં થોડુંક તેલ મૂકીશું આપણે. અહીંયા આપણું તેલ ગરમ થાય છે. તેલ ગરમ થાય એટલે રઈ એડ કરીશું આપણે અંદર. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે થોડીક રઈ એડ કરીશું. અહીંયા આપણી રઈ તતડી ગઈ છે. હિંગ એડ કરીશું. પછી લીલું લસણ, આદુ, લીલા મરચાં અને થોડુંક લીલું લસણ એડ કરીશું. હવે આપણે શેકી લઈશું. હવે આપણે બધું શેકાઈ ગયું છે. હવે બટાકા નાખીશું. થોડી હળદર નાખીશું, થોડું મીઠું નાખીશું. હવે આપણે થોડોક ગરમ મસાલો એડ કરીશું, કરી લઈશું. હવે એને થોડોક ચટપટો બનાવવા આપણે ગેસ બંધ કરીને એક લીંબુ અને થોડી ખાંડ નાખીશું. હવે અહીંયા આપણે એક લીંબુ એડ કરીશું. થોડી ખાંડ એડ કરીશું આપણે. થોડા ધાણા એડ કરીશું. હવે આપણો માવો બનીને તૈયાર છે બટાકાવડાનો. હવે આપણે કઢી બનાવી લઈશું. ત્યાં કઢી બનાવવા 2 ચમચી મેં બેસન લઈ લીધું છે. છાશ વગર બનાવીશું કઢી આપણે. થોડું પાણી એડ કરીશું. થોડું મીઠું એડ કરીશું. થોડી હળદર એડ કરીશું. હવે એમાં આદુનો રસ એડ કરીશું. 2 ચમચી ખાંડ એડ કરીશું આપણે.
હવે આપણે એને વઘાર કરી એડ કર્યું છે. હવે ગરમ થાય એટલે આપણે રાઈ નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે, હવે રાઈ નાખીશું આપણે. છે હિંગ નાખીશું થોડી, મરચાંને કઢી લીમડો નાખીશું આપણે. હવે તૈયાર કરેલું બેટર નાખીશું. હવે 10 મિનિટ થવા દઈશું આપણે, એટલે આપણી કઢી બનીને તૈયાર થઈ જશે. કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી થોડાક ધાણા નાખીશું. આપણે કઢી રેડી થઈ ગઈ છે. માવો બી ઠંડો થઈ ગયો છે. હવે નાના નાના બોલ વાર લઈશું આપણે. આટલા આટલા બોલ વાર લઈશું. આ રીતે આપણે બધા વારી લીધા છે. આપણે એક બેટર તૈયાર કરી લઈશું. એમાં થોડુંક બેસન નાખીશું. હવે 2 ચમચી ચોખાનો લોટ એડ કરીશું, થોડું મીઠું એડ કરીશું, થોડી હળદર, પાણી નાખીને બેટર તૈયાર કરી લઈશું આપણે. આમાં આપણે થોડા ધાણા એડ કરીશું, થોડું લીલું લસણ એડ કરીશું, થોડું તેલ એડ કરીશું, થોડો સોડા એડ કરીશું, મિક્સ કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. આપણે પેલા મરચાં તળ લઈશું.
આ રીતે આપણે બધા બટાકા વડા તરી લઈશું. હવે તરાઈ ગયા છે, આપણે કાઢી લઈશું એને. આ રીતે આપણે બધા બટાકા વડા તરી લઈશું. આપણા બધા બટાકા વડા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વ કરીશું. આ રીતે આપણા લસણિયા બટાકા વડા બનીને તૈયાર છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.